તો hello guys, good morning. My new video આપ સબકા સ્વાગત છે. અને આજનો બ્લોગ ચાલુ થાય છે આપણો આઠ ને તેરે. અને આજ આજનો તો બ્લોગ રહેશે આપણો ફાર્મિંગનો. આપણા કપામાં જે પાળીઓ કરવાની બાકી છે એ આજે પાળીઓ કરવાની છે. બધી ટોટલી આજ પાળીઓ કરીને નેક કરવાની છે, તો પાણી આવે એ રીતના. અને આપણે ચા પીવાનો જે બાકી છે તે પહેલાં ચા પી લઈએ, પછી પાળીઓ કરવા જઈએ. ચલો ગાઈસ, આપણે ચા લઈને નાસ્તો લઈને બેસી જાય. તો જો આપણે ચા અને આ વંગારે રોટલો, ચલો પેલા ખાઈ લઈએ, ચાય પી લઈએ. તો ગાઈસ, ફાઇનલી આપણે પાળીઓ કરવાનું ચાલુ કરીએ છીએ. તો ચલો પાળીઓ કરીએ. આપણે કેમેરો શોખ લગી દઈએ. ગાઈસ, આવી બીજી પાળી કરવા. ચલો કરી દઈએ પાળી.
હેલો ગાઈસ, આપણે આવી ગયા છે ઘેર ખાવા અને અત્યારના વાગે છે બે. બધી પાળીઓ કરી અને આપણે નહીં બઈને કમ્પ્લીટ બે વાગ્યા છે. તારે બે વાગ્યા સુધી પાળીઓ કરી છે અને હવે ખાવા આવ્યા છે નહીં બઈ કમ્પ્લીટ. ચલો, આપણે આનું શાક બની છે, હું બની છે આપણે બધે તમને, અને પછી આપણે જે પાળીઓ કરી છે આપણે વધનાર જઈને બધે તમને. ચલો તો ગાઈસ, આપણા ઘરે બન્યું છે જો આ શાક. આ શાક છે આપણા ઘઉંની, ઘઉંનો લોટ આવે ને એની ગરગોળીઓ બનાવીને શાક બનાવેલું છે. અને આ રહી ઘઉંની રોટલી, જુઓ તમે. તો ચાલો આપણે ખાઈ લઈએ પહેલાં. ચલો ગાઈસ, આપણે ખાઈ લઈએ. ચલો ચલો શાક કાઢી લઈએ આપણે. આ રહી શાક, ઢોકી દેવાની અને આ રહી ઘઉંની રોટલી ડાયરેક્ટ જ.
તો હેલો ગાઈસ, આપણો ઊંઘીને ઉઠ્યા છીએ હવે. જમ્યા પછી તો ઊંઘીને ઉઠ્યા હતા, ઊંઘી ગયા જમીન પછી તે હવે ઉઠ્યા છે. જુઓ તમે ના બાલોનો હાલ તો તડકામાં આજે એવો થઈ ગયો ને ખતરનાક, પૂરા પૂરા થઈ ગયા આખા બાલ. જોજો તમે, બાલની પથારી થઈ ગયા તો આખા. હવે આપણો ચા બની ગયો છે ગાઈસ, તે આપણે ચા પી લઈએ, પછી આગળ જે કરવે કરી. આપણા જે નેક બનાવીને બાકી છે તે આપણો નેક બનાવી દઈએ, પછી ના આવું છે ફરીના ઊંઘ આવે છે એટલે પેલા નહીં, પેલા ચા પી લઈએ, પછી પૂરી રે કરીએ. ચલો પેલા ચા પીએ. આ રહે ચા ને આ રહી કેટલીને વાટકો. ગાઈસ, તમે જોઈ શકો છો ચા ચા પીવાની સ્ટાઈલ અલગ જ, વાટકામાં ચા પીવાની અને આપણા ઘઉંની રોટલી છે ખાવું. અરે કંઈક ઘઉંની રોટલી જુઓ, ત્યાં રહ્યા આપણે. તું આખું રહે તારે કોમ નહીં હોય સાઈડમાં ગરમ થતા. ચલો ગાઈસ, આપણે ચા પી મળીએ આપણા ઘરે ખેતરમાં. તો ગાઈસ, તમે જોઈ શકો છો, તમને હું કીધું હતું એ પ્રમાણે આજે પાળીઓ બતાવું તમને. જો ગાઈસ, અરે મને પાળી કઈ નાખી શેઠ સુધી. હા, ચકલું સરસ મને કરી દીધો શેઠ સુધી. એક પેલી કરી, એક આ કરી, એક આ કરી, આ કરી ને એક આ કરીને. ચલો પાવડો લઈ લઈએ આપણો. આ પાવડો આટલે જો, આટલાથી લઈને આ બધી આજ તો પાળીઓ કરી દીધી. જો ગાઈસ, આટલો શેઠ સુધી આપણો. અને ગાઈસ જોવા પાળીઓ શેઠ સુધી. અને હવે આવી ગયા આપણે પાવડો લઈને. જુઓ તમે, ને હવે કરવાની છે આપણે એકણ નેક. જુઓ તમે, હવે પાણી આમાં થઈને આવશે ને આપણે શેઠ સુધી આપણે ત્યાં સુધી નેકસ કરવાની આખી. અને આ જો આપણે આ છેલ્લી પાળી કરેલી હતી રે છેલ્લે હવે કોણ હવે વાગ્યા છે દશરા નવ વાગ્યાથી લઈને પાળીઓ કરતો હતા કાંઈ હેતરની. જુઓ તમે ખેતર આપણા કપાન તે હવે છે બે વાગ્યાથી પાળીઓ કરી ગયો સાંજે એકલો એકલો. પણ ફાઇનલી કંઈ આપણે બધી પૂરી કરી દીધી છે. અને આપણા આ એટલા માટે બાકી રાખી દીધું કે વધારે અમે નાહવાનું તો રોજ હોય જ છે આપણા, એટલે આપણો પાણી એટલા વખત બાકી રાખી દીધું કે આપણે નાહવાનું છે એટલે આપણે વધારે કરી જવું ફાઇનલી. ચલો આપણે કરી દઈએ નેક. જુઓ તમે જોઈ શકો છો આપણો ફોન એક લગાવી દઈએ તાન જોઈ દઈએ. તમે જુઓ આપણે નેક કરીએ એ કરી નાખીએ નેક. ચલો તો હેલો ગાઈસ, આપણા ઘેર જમવાનું બની ગયું છે અને અત્યારના વાગે છે સાડા સાત. અને આપણા ઘેર જમવાનું બની તમને બતાવી દઉં. તો ગાઈસ, આ રહી ઘઉંની રોટલી અને આ રહી બટાકાની સબ્જી અને આ રહી આપણા ઘેર પછી શીસડી. શીસડી તો રોજ હોય જ છે મારા ઘેર.
તો ગાઈસ, આપણા ઘેર તો જમવાનું બની ગયું છે ફાઇનલી. અને આપણો આજનો વિડીયો ફાર્મિંગનો કેવો લાગ્યો એ કમેન્ટ કરજો, અને આપણા વિડીયો કેવા લાગે છે એ પણ કમેન્ટ કરજો. અને આ વિડીયોને અહીંયા જ એન્ડ કરીએ છીએ. તો ચલો bye, thanks for watching my videos.